જાણો RTE યોજના બે હજાર પચીસ શું છે? નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે. RTE ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. કઈ તારીખે ફોર્મ ભરાશે, ડોક્યુમેન્ટ કયા જોશે, કઈ રીતે ભરવું એ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. RTE યોજનામાં બાળક એક જૂન બે હજાર પચીસ સુધીમાં છ વર્ષ પૂરા કર્યા હોવા જોઈએ. જરૂરી દસ્તાવેજો જેમ કે બાળકનો જન્મ તારીખનો દાખલો, રહેણાંક પુરાવા, પ્રમાણપત્ર, પરિવારનો આવકનો દાખલો. વિભાગ માહિતી, પ્રવેશ યોજના, પ્રવેશ ધોરણ ધોરણ એકથી ધોરણ આઠ સુધી. અરજી તારીખ આઠ ફેબ્રુઆરી થી બાર માર્ચ સુધી. વાલીઓ માટે ખાસ સૂચના: ઓનલાઈન અરજી કરતા પહેલા જરૂરી દસ્તાવેજો પાસે રાખો. RTE ઓનલાઈન એપ્લિકેશન બે હજાર પચીસ કેવી રીતે કરવી, સંપૂર્ણ માહિતી. ગુજરાત સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે RTE બે હજાર નવના દાયકાથી શરૂઆત. આ RTE સરકારી યોજનાનો લાભ લેવા માટે આ વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી દરેક મધ્યમ પરિવારને આનો લાભ મળે.